ગુજરાત યુનિવર્સિટી ખાતે NSUI દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં NSUI કાર્યકર્તાઓ વિરોધમાં જોડાયા. દલિતો ઉપર થયેલા અત્યાચાર મુદ્દે વિરોધ નોંધાવાયો છે. સુપ્રીમ કોર્ટના જજ પર જૂતા ફેંકવા મામલે વિરોધ નોંધાવાયો. IPS અધિકારીએ કરેલી આત્મહત્યા અંગે પણ વિરોધ. અલગ અલગ મુદ્દાઓનો વિરોધ કરાયો છે. NSUIના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે આ દરમિયાન ઘર્ષણ પણ સર્જાયું. પોલીસે વિરોધ કરતા NSUI કાર્યકર્તાઓને રોક્યા હતા. વિરોધ યથાવત રાખતા પોલીસે કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનથી ચાલવાનું છે, તમારા મનુસ્મૃતિથી ચાલવાનું નથી. અને જે આ વિરોધ છે, દેશમાં જે ટોપ કેડરના દલિત IPS officer કહેવાય એ પૂરન કુમારને પણ ક્યાંક જાતિવાદી માનસિકતા ધરાવતા એના ઉચ્ચ અધિકારીના માનસિક ત્રાસના કારણે સુસાઇડ કરવું પડ્યું છે. તો આ દેશમાં એક વિચારવા જેવી વસ્તુ છે કે દેશના SC, ST, OBCના જે લોકો છે તેની ઉપર અત્યાચાર કરવાનું આ મનુવાદી માનસિકતા ધરાવતા લોકો એ ચૂકતા નથી. એને લઈ અને આજે ગુજરાત NSUI દ્વારા વિરોધ પ્રદર્શન છે કે આવનારા દિવસોમાં જો આ માનસિક જે રોગી છે એને જો આ શાન ઠેકાણા નહીં આવે તો આવનારા દિવસોમાં સમગ્ર દેશમાં NSUI road ઉપર ઉતરી અને આંદોલન કરશે.
તો દલિતો ઉપર થયેલા અત્યાચાર મુદ્દે પણ NSUI દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સુપ્રીમ કોર્ટના જજ પર જૂતાના ફેંકવા મામલે પણ વિરોધ નોંધાવાયો હતો. તો અલગ અલગ મુદ્દાઓને લઈને NSUI દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ દરમિયાન પોલીસ અને NSUIના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. તેમ છતાં વિરોધ ચાલુ રાખવામાં આવતા પોલીસે NSUIના કેટલાક કાર્યકર્તાઓની અટકાયત પણ કરી હતી.